જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે મારુતિ સુઝુકી ડિઝાયર ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. 2012ને 8મા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર 59,000 કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. GJ 6 વડોદરાનું પાર્સિંગ ગાડીનું જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ ગાડી વિશેની માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, ફોર વ્હીલ ગાડી, ટ્રેક્ટર, કોઈ પણ વાહન વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવરાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. મારુતિ સુઝુકી Swift ડિઝાયર ગાડી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. Swift ડિઝાયર 2012ને 8મા મહિનાના મોડલની તમને આ Swift ગાડી જોવા મળી રહેશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. વર્ઝન વિશેની વાત કરું તો VXI version છે. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે. કંપની કલર્સની અંદર તમને ગાડી જોવા મળશે. નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. તમને ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં ક્યાંય સડો કે કાટ તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Swift ડિઝાયર વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. વર્ઝન VXI version છે. વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી 59,000 કિલોમીટર ચાલેલી છે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલા છે. ગાડીની કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત 3,75,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, આ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સ સુરતમાં. તમે સુરત જઈ આ ગાડીની મુલાકાત લઈ શકો છો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ કોન્ટેક નંબર મળી રહેશે. તે આ સ્વિફ્ટના માલિકનો નંબર છે. ગાડીવાળા ભાઈનો નંબર 9099663133, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. તમે જો આ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જાવ. જો આ Swift ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું તમે. બાકી વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. વીમો પણ ચાલુ છે. ફૂલ જવાબદારી સાથે આ ડિઝાયર Swift વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે.